નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ 13મો, જેનું નામ છે પરોપકારી મનુષ્યો, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો. તેમજ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 13મો, પરોપકારી મનુષ્યો. સૌપ્રથમ લેખક પરિચય મેળવીએ, જેનો લેખક છે રમણભાઈ નીલકંઠ. તો રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેમણે નવલકથા, નિબંધ, વાર્તા, કાવ્ય જેવા સ્વરૂપોમાં લેખન કર્યું છે. ભદ્રમ ભદ્ર તેમની હાસ્ય નવલકથા છે. રાયનો પર્વત તેમનું પ્રશિષ્ટ નાટક છે. આ હાસ્ય નિબંધમાં કહેવાતા પરોપકારી મનુષ્યો પર લેખકે ખૂબ જ સરળ ભાષામાં કટાક્ષ કરીને હાસ્ય નિષ્પન્ન કર્યું છે. લેખકને આંખે આંજણી થઈ ત્યારે જુદા જુદા માણસો જુદા જુદા ઈલાજો સૂચવે છે, તેનું પરિણામ કેવું આવે છે તે તો આ નિબંધ વાંચવાથી જ જાણવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, પરોપકારી મનુષ્યો કે જે આમ તો એક હાસ્ય નિબંધ છે, જેની અંદર રમણભાઈ નીલકંઠ દ્વારા કે પોતાને જ્યારે આંજણી થઈ ત્યારે જુદા જુદા લોકો તેને કેવા કેવા ઈલાજો સૂચવે છે અને તે ઈલાજોનું શું પરિણામ આવે છે તેના વિશે સરસ હાસ્ય નિષ્પન્ન થાય તેવી વાતો અને રસપ્રદ શૈલીમાં અહીં રજૂઆત કરવામાં આવી છે. તો ચાલો આપણે જોઈએ. મને એકવાર આંજણી થઈ હતી. 2-3 દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં, એમ જાણ્યું કે મટી જશે, એમાં શું ભારે દર્દ છે. પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી એટલે અમારા ઘરના દાક્તર પાસે ગયો. તેમણે કહ્યું કે એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ, બહુ પીડા થાય તો શેક કરજો.
આમ આંજણી વિદ્યાર્થી મિત્રો, જે આંખ પર ફોડલી થાય તે આંજણી કહેવાય અને તેવી આંજણી તમને પણ થઈ હશે જ. તો આવી આંજણીનો ઈલાજ લેખક કે 2-3 દિવસ ત્યાં થઈ હતી, પરંતુ મેં કંઈ ઈલાજ કર્યો નહીં. મને એમ કે એની મેળે મટી જશે. પરંતુ જ્યારે આંજણીનું દર્દ છે તેને દર્દ એટલે દુઃખ, પીડા, તે વધવા લાગ્યું ત્યારે ડાક્ટર પાસે જાય છે અને ડોક્ટર છે તેમને કહે છે કે તમે કાંઈ વાંધો નહીં, થોડાક સમય તેની રાહ જુઓ, જ્યારે આંજણી પાકી જશે ત્યારે તેની મેળે તેમાંથી પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ચીપિયો લઈ અને આપણે તેને ફોડી નાખશું અને જો તમને બહુ દુખાવો થાય તો તમે તેના ઉપર શેક કરજો. શેક એટલે ગરમ કરી, કપડું ગરમ કરી અને તેને અડાડજો. હું ઘરે આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા. તેમણે પૂછ્યું, ભાઈ ક્યાં જઈ આવ્યા, આ આંખે શું થયું? મિત્ર પૂછે છે કે ભાઈ ક્યાં ફરવા ગયા હતા કે શું થયું છે? મેં ઉત્તર દીધો, આંજણી થઈ છે માટે ડાક્ટર પાસે ગયો હતો, પણ ડાક્ટર કહે કે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખશું. કે હું તો મારા મિત્ર પાસે, ડોક્ટર પાસે ગયો હતો અને ડોક્ટરને બતાવવા કે ભાઈ આંજણી છે તે બહુ દુખે છે, તો તેનો કાંઈ ઈલાજ હોય તો કહો. પણ ડોક્ટરે એવું કહ્યું કે ભાઈ આંજણીનો કશો ઈલાજ નથી, માટે તમે તેને કંઈ હેરાન કરશો નહીં, અડશો નહીં, જો અડશો તો તે તમને વધારે હેરાન કરશે. આવી રીતે ડોક્ટરે કહ્યું કે જો પાકી જશે તો તેને આપણે નસ્તર લઈ અને ફોડી નાખશું, જેથી તે મટી જશે. આટલું સાંભળતા મારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા. ડાક્ટરે આજે દવા ન આપી, વળી કહે છે કે એની કાંઈ દવા નથી, ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસ છો, એક કોડીનું ખર્ચ નથી, તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. ત્યારે મારા મિત્ર છે તે આંજણીનો ઘરગથ્થુ ઉપચાર, દેશી દવા છે તે બતાવે છે કે આજકાલના ડોક્ટર છે તેમને પણ કાંઈ ખબર હોતી નથી, તો જો તેમની પાસે દવા નથી તો તેમણે જે ભણતર ભણ્યા છે તે શું કામનું? અને પાકે ત્યારે શું નસ્તર મૂકીશું? ભલા માણસ, એક કોડીનું ખર્ચ નથી, આંજણી મટાડવી એકદમ સહેલી છે, તમે તુવેરની દાળ ઘસી અને ચોપડો એટલે આંજણી નરમ પડી જશે. મેં કહ્યું બહુ સારું. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. સાંજના બજારમાંથી કઈ લેવા ગયો તો દુકાનદાર કહે, સાહેબ આપને આંજણી થઈ છે તો જવ ઘસીને કાં ચોપડતા નથી, મફતની દવા છે. ત્યારે બજારમાં ગયા તો તેને નવો ઈલાજ મળે છે. વેપારી જે દુકાનદાર હતો તેણે કહ્યું કે ભાઈ આંજણી ઉપર જવ ઘસી અને જો ચોપડવામાં આવે તો આંજણી મટી જાય છે અને જવ તો આપણી ઘરે હોય જ છે, તે મફતની દવા છે, તો તમે કેમ નથી કરતા?
ઘેર અમારો ઘરનો જૂનો મુનિમ આવેલો હતો. આંજણીની હકીકત જાણીને તે કહે કે બધી વાત જવા દે, કેસર ઘોળીને ચોપડો. મારા બનાવીને, મારા ભાણેજને, મારા ફુવાને થઈ હતી ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે. કેસર મંગાવી મેં લગાડ્યું. આમ જે જે વ્યક્તિને મળે છે તે દરેક લોકો નવા નવા ઉપાય બતાવે છે. સાંજે મુનિમ એટલે હિસાબ રાખનારો જે માણસ હોય તેને મુનિમ કહેવાય, તે મુનિમ આવે છે અને તેણે પણ નવો ઉપાય બતાવ્યો કે કેસર છે તેને પાણીમાં ઘોળી અને તેને આંજણી ઉપર લગાવવામાં આવે તો આંજણી તરત મટી જાય. મારા બનેવી, ભાણેજ અને ફુવાને થઈ હતી ત્યારે તેમણે આ ઈલાજ કર્યો હતો અને રામબાણ ઉપાય છે કે જે ક્યારેય નિષ્ફળ ન જાય એવી રીતનો ઉપાય છે આ. અને મેં કેસર મગાવી અને લેખક કહે છે કે મેં લગાવ્યું. બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો તો કહે, સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતા સિંદૂર મગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે. બીજે દિવસે કેશવ હજામત એટલે દાઢી કરવા માટે આવે છે અને તેણે કહ્યું કે બીજું કાંઈ લગાડવા કરતા તમે સિંદૂર એ લગાવો તો આંજણી છે તે તરત જ બેસી જશે અને સિંદૂર પણ મેં દબાવ્યું. આમ લેખકને લોકોએ જે જે ઉપાયો સૂચવ્યા તે બધા ઉપાય લેખક કરતા જાય છે. બીજે દિવસે મારા ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજી કાંઈ કામસર આવ્યા. તેમણે કહ્યું, જી ઇસમેં ક્યા બાત હૈ, 8 દિન એક છોટા કટોરા ભંગ પિયા કરો, દેખ લેના ઇસકે આગે ડાક્ટરો કી દવાઈ યા ક્યા ચીજ હૈ. ત્યારે એણે મિલના જે ભૈયાજી હતા તેણે કંઈક કામસર મારા ઘરે આવ્યા અને તેમણે સલાહ આપી કે 8 દિવસ સુધી તમે એક એક કટોરો ભાંગ પીવો અને ભાંગ પીવો એટલે તરત જ તમારી આંજણી છે તે મટી જશે. પણ હું ભાંગ કે બીજો કોઈ કેફી પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં. મારા વૃદ્ધ માસીનું પૂજાનું ચંદન ઘસતા હતા. તે કહે, ભાઈ આ ચંદન લગાડી જો. મેં ચંદન લગાડ્યું. રસોઈ કરતી વખતે રસોઈયો કહે સૂંઠ ચોપડો. મેં સૂંઠ પણ ચોપડી. ખેપ લઈને ધોબી આવ્યો, તે કહે લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે. આમ જુદા જુદા લોકો જુદા જુદા ઉપાયો બતાવે છે. કોઈ કહે છે કે ચંદન લગાડો, કોઈ કહે છે કે સૂંઠ લગાડો, કોઈ ભાંગ પીવાનું કહે છે. સાંજે ધોબી આવ્યો તો ધોબી કહે છે કે ભાઈ લવિંગ ઘસીને લગાવો, થોડી વાર બળતરા થશે પણ આંજણી મટી જશે. તો લેખક કે લવિંગ પણ લગાડ્યું, કેમ કે આંજણીના વધતા જતા દુખાવાથી હું કંટાળી ગયો હતો અને કાંઈ કરતે આરામ થાય છે એમ વિચારી આ પરદુઃખ ભંજન પરોપકારી સલાહો એક પછી એક જોતો જતો. આમ લવિંગ પણ લગાડ્યું પણ આંજણીનો દુખાવો છે તે ધીમે ધીમે વધતો જતો હતો. છેલ્લે હું તો કંટાળી ગયો, પણ કશું ઘણું બધું કરવા છતાં એક પણ ઈલાજથી આરામ થતો નહોતો. ત્યારે પરદુઃખ ભંજન એટલે કે બીજાના દુઃખ જોઈ અને જે દુઃખી થાય છે અને દૂર કરવા માટે હંમેશા તૈયાર હોય એવા માણસોની સલાહ લઈ અને હું તે પ્રમાણે એક પછી એક કામ કરતો જતો હતો.
હું ઓટલે ઊભો હતો તેવામાં ગોળ વેચનાર વેપારી આવ્યો. તેણે કહ્યું, શેઠ, અમારા લોક તો આવી આંજણી થઈ હોય તો તેના ઉપર ગોળનો ચપકો દઈ દે, છરીના પાના ઉપર ગોળ મૂકી તેને તપાવી લગાવી દેવો. ગરીબ માણસનો ઉપાય છે, અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ. એટલે ગોળનો વેપારી છે તે નવો રસ્તો આપે છે કે તમે અમારા જેવા લોકોને જ્યારે આંજણી થાય ત્યારે અમે તો એક છરી ઉપર ગોળ લઈએ અને ગોળ લઈ અને તેને ગરમ કરી અને આંજણી થઈ હોય ત્યાં લગાવી દઈએ, કેમ કે અમે તો ગરીબ માણસો, અમારી પાસે ઉપાય કરવાના, ઈલાજ કરવાના પૈસા ન હોય, તેથી અમે તો આવા ઘરગથ્થુ ઉપચાર કરીએ. ગોળનો ચપકો તો શેક જેવો જ માની તરત લગાવી દીધો. પરિણામમાં દર્દ વધ્યું. સાંજે અમારા ગોર કે ગોળ એકલો ગરમ, માટે એલચીને ઘીમાં ઘસીને ચોપડો. ઘીમાં સર્વગુણ રહેલા છે. હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલ પીવાને બદલે ઘી જ પીઉં છું. ત્યારે સાંજે ગોર એટલે કે બ્રાહ્મણ આવે છે તો તેમણે કહ્યું કે તમે એક કામ કરો, નકરો ગોળ લગાવો છો, ખાલી ગોળ લગાવો છો તે ગરમ પડે, માટે તેમાં એલચી ઘસી અને ઘીમાં ચોપડો. એલચીને ઘસી ઘી લગાવી અને તેને ચોપડો, તેથી ઘી છે તેમાં સર્વ ગુણ રહેલા છે અને તેથી જ તે તમને મટી જશે. એલચીને ઘી લગાવતો હતો તેવામાં મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. તે કહે, અરે રે મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોળ કાં ખવારો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો, ના મટે તો મને 4 તમાચા મારજો. ત્યારે એક પારસી મિત્ર આવ્યા, તેણે પણ પોતે સલાહ આપી કે આંજણી ઉપર ઘી ગોળ લગાવવા કરતા તમે એક કાંદો એટલે ડુંગળી કાપી તેનો રસ છે તે લગાવો, તરત જ તમારી આંજણી મટી જશે અને જો ન મટે તો મને 4 તમાચા મારજો. જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠીને પણ મેં રસ પણ લગાડ્યો. હવે જો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. દવાઓના પડ ઉપરી ઉપરી આવી આંખની બાજુ ઉપર એક નાની ડુંગળી બની ગઈ હતી. વેદના વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો તથા હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નથી તથા નવો ઉપાય અજમાવવો નહીં એમ મેં નક્કી કર્યું. કેમ કે આપણે અગાઉ જોયું તેમ જે જે ઉપાય લોકો દ્વારા કહેવામાં આવ્યા તે બધા જ ઉપાયો લેખક કે મેં કરી જોયા, પરંતુ આંજણીમાં કાંઈ થતું નથી. અને હવે તો એક ઉપર એક, એક ઉપર એક એમ પડ થતા થતા મારી આંખ છે તેની ઉપર જાણે કે ડુંગળી થઈ ગઈ હોય તેવું જોવા લાગે છે અને દુખાવો છે તે વેદના, દુખાવો છે તે સતત વધતો રહ્યો છે અને તેના કારણે હું પથારીમાં પડ્યો હતો. અને હવે નક્કી કર્યું કે હવે કોઈ પણ કંઈ પણ ઉપાય કહે હવે કાંઈ અજમાવવું નથી.
એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. તે કહે, ભાઈ તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં, હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટમાં ઘી શેકી ખાઈ લઉં. જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી ખાંડ ને લોટ તો ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે. ત્યારે વિધવા ફઈ લેખકના હતા તે ખબર કાઢવા આવે છે અને તેણે પણ નવો રસ્તો બતાવ્યો કે તમે ભણેલા ગણેલા લોકો છો, અંગ્રેજી ભણેલા, તેથી તમે ઘરગથ્થુ ઉપચાર કરતા નથી, પરંતુ જો આવું કાંઈ થાય ત્યારે શીરો બનાવીને ખાઈ લેવો. ટૂંકમાં આપણી ભાષામાં જેને લોટમાં ઘી નાખી શેકી ખાવાનું અને તેમાં જો બદામ હોય તો બદામ નાખવાની, નહીતર આ રીતે શીરો બનાવી અને ખાઈ લઈએ તો તરત જ આંજણી છે તે મટી જાય. અને હું તો કે ગમે તે થાય બધી જગ્યાએ આ જ ઈલાજ કરું. ઉધરસ થાય તે કે વા આવે કે માથું દુખે કે તાવ આવે કે ગમે તે આવે ત્યારે આ પ્રકારે હું એનો ઈલાજ કરું છું. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતા એ ઉપાય અજમાવાની વાત મારા મનમાં ઉતરી. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે, માટે બીજા ઉપાય કરતા ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને 2-3 દિવસ ચાલુ રાખ્યો, પણ આંજણી તો કસાને ગાંઠે નહીં. અંતે પાછો ડોક્ટરને ઘેર ગયો. આમ ફઈએ જે ઉપાય કર્યો તે સારો લાગ્યો, કારણ કે શીરો ખાવાની મજા પડતી હતી, એટલે લેખક કે આ ઉપાય અજમાવા જેવો છે. તેણે 2-3 દિવસ સુધી ફઈના જે શીરો ખાવાનો ઉપાય હતો તે શરૂ રાખ્યો, પણ આંજણી છે તે કોઈ પણ રીતે કાબૂમાં આવતી નથી. અને છેલ્લે હું પાછો ફરી ડોક્ટરની ઘરે ગયો. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો અને અંદરથી આંજણી નીકળી એટલે તેના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જતાની સાથે જ આરામ લાગવા લાગ્યો. મારા જે જે હિતેચ્છુઓએ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. આવી રીતે ડોક્ટર પાસે ગયા. હવે 2-3 દિવસનો સમય પસાર થતા આંજણી છે તે હવે પાકી ગઈ અને ત્યારે ડોક્ટરે ચીપિયા વડે આંજણી કાપી નાખી અને નસ્તર લગાડ્યું અને બગાડ નીકળી જતા જ હવે દુખાવામાં પણ થોડી રાહત થઈ. આમ લેખકના હિતેચ્છુઓ કે જે લેખકનું હિત જોતા હતા તે સૌએ લેખકની દયા ખાઈ અને જુદી જુદી ઉપાયો, જુદા જુદા નુસ્ખાઓ આપ્યા. તે નુસ્ખાઓ અને મારી કાળજી રાખી તે બધાનો હું જાહેરમાં લેખકે આભાર માની લઉં છું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો શબ્દાર્થ, જેમાં જવ એટલે એક પ્રકારનું અનાજ, મુનિમ એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો, મુખ્ય કારકુન. કેસર કે એક વનસ્પતિ જેના ફૂલની અંદર વચ્ચે ઉગતો સુગંધીદાર તાતણો. સિંદૂર એટલે પારો, સીસુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો. કટોરો એટલે વાટકો. ભંગ એટલે ભાંગ. ખેપ એટલે ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી. પરદુઃખ ભંજન એટલે બીજાના દુઃખનો નાશ કરનાર. ચપકો એટલે ડામ દેવો. કાંદો એટલે ડુંગળી. સળેખમ એટલે શરદી. હિતેચ્છુ એટલે ભલું ઈચ્છનાર અને છેડવું એટલે અટકચાળું કરવું. ત્યાર પછી રૂઢિપ્રયોગ, જેમાં પૂળો મૂકવો એટલે સળગામી મૂકવું, નાશ કરવો. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો શરીર ઉપરની વાઢ કાપની ક્રિયા કરવી તેને નસ્તર કહેવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, આપણી ભાષામાં જેને ઓપરેશન કહીએ તે. પાપણના મૂળ આગળ થતી ફોલ્લી જેને આપણે આંજણી કહીએ અને કદી નિષ્ફળ ન જાય તેવું જેને રામબાણ કહેવામાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 13 પરોપકારી મનુષ્યોના સમજૂતી છે તે અહીં પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.